મિત્રો, જુઓ, આ છે સરગવો. શું આનાથી હાઈટ વધી શકે છે? તો આની આપણે ઉપયોગિતા જાણવાની છે, તો આવશે આગળ બ્લોગમાં બનાવી રહીજો. હેલો મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા ખુશ જ હશો. તો આજે આપણે પાછું જવાનું છે ભૂતનાથ મંદિરે અને જે અમુક વનસ્પતિ નાના છોડવા રહી ગયા છે, જે આપણે વિધિમાં અમુક કાર્યમાં પણ ઉપયોગી છે અને તેની ઉપયોગિતા છે, તો એની વિશે જાણવાનું છે. તો બનાવી રહેજો બ્લોગમાં અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો, ચલો જઈએ. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે અહીંયા જય મેલડીમાં અને જય મોગલમાં. અમે રોડ ઉપર ચડી ગયા છે. તો મિત્રો, આ છે સરગવો. આનું વૈજ્ઞાનિક નામ છે મોરિંગા ઓલિફેરા, હિન્દીમાં સજના કહે છે. આ સરગવાનું ઝાડ ઘણું જ બરડ એટલે કે જલ્દી તૂટી જાય તેવું હોય છે. તેના કુમળા પાન, ફૂલ, શીંગોનું શાક થાય છે. વાયુની વિધિઓમાં તથા તે સારું કામ આપે છે. વહેતા કાનમાં સરગવાના સૂકવેલ ફળ પાવડર નાખવાથી મટી જાય છે. સરગવાના મૂળનો રસ કાઢી પીવાથી પથરી જે હોય એ પણ મટી જાય છે અને માણસના હાડકાં મજબૂત કરવા તથા લાંબા કરવા વધારવા સરગવાની શીંગનો શાકનો ઉપયોગ કરો તો એની હાઈટ પણ વધી શકે છે મિત્રો. અને સરગવાના બે પ્રકાર છે, એક જંગલી સરગવો અને એક મીઠો સરગવો. એ આપણે જાણવું ને તો એની શીંગો ખાઈને તો જ ખબર પડે. જંગલી સરગવાની છે ને શીંગો કડવી હોય, તેમાં સફેદ ફૂલ હોય નાના નાના અને લાંબી નળાકાર શીંગો હોય, તેની પરથી ઓળખી શકાય છે અને કડવું હોય. બાકી મીઠો સરગવો એમાં સફેદ ફૂલ જ હોય, પણ જરાક લાલ હોય, ઝાંખા દેખાતા હોય એવા ફૂલ હોય મિત્રો. અને એનું શીંગનું શાક બને છે. અને બંને જાતના સરગવામાં શીંગો કૃમિનાશક હોય છે. યકૃતના રોગના સારવારમાં વપરાય છે. મૂળ ફેફસાના રોગોમાં, પછી માનસિક તણાવ તથા આંકડીના રોગમાં પણ વપરાય છે. છાલમાંથી ટેનિન મળે છે તથા છાલના રેસાઓ સાડીઓ અને દોરડા બનાવવામાં પણ વપરાય છે મિત્રો. તો આપને એટલી માહિતી ખબર હતી. આની વિશે તમને કંઈ માહિતી ખબર હોય તો જરૂરથી કમેન્ટ કરજો મિત્રો. તમને લાગતું છે આ સરગવો કેમ અહીંયા બે છે? તો તેને અહીંયા છે ને સરગવો ખૂબ જ મોટો છે, એટલે આપણે અહીંથી ઉતાર્યું છે અને પાછળ તો બહુ મોટો છે મિત્રો. એટલે આ સરગવાના પાન આ હોય છે અને તમે આવી રીતના એને ઓળખી શકો છો. મીઠા સરગવાના સફેદ ને થોડાક લાલ જેવા ફૂલ હોય અને એની સિંગ ચાખો ને એટલે ખબર પડી જાય કે આ મીઠું છે તો આ મીઠો સરગવો અને કડવું હોય ને તો એ કડવો સરગવો. તો કડવો સરગવો એ આપણે કાંઈ ઉપયોગી નથી, આમ દવામાં ઉપયોગી છે, પણ મીઠો સરગવો બધે ઉપયોગી છે. જો મિત્રો, પાન આનું જ્યુસ તમે રોજ બનાવો ને તોય તમને ફાયદો છે. જો અહીંયા ખૂબ મોટો સર. તમને વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરી દેજો. આપને એટલી માહિતી હતી તો તમને આના વિશે કંઈ માહિતી હોય તો જરૂર કમેન્ટ કરીને જણાવજો મિત્રો. આવા જ આપણે વિડીયો આવશે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા બ્લોગમાં, તબ તક કે લીએ જય મહાકાલ.